સમાચારો જોઈએ વિસ્તારથી તો સુરત જિલ્લામાંથી મોટી માત્રામાં પ્રતિબંધિત માદક પદાર્થ અફીણનો જથ્થો ઝડપાયો છે. જિલ્લા ઓપરેશન ગ્રુપની ટીમે કડોદરા વિસ્તારમાં એક કરિયાણાની દુકાનમાંથી પચીસ લાખથી વધુની કિંમતનો અફીણનો જથ્થો ઝડપી પાડ્યો છે. દુકાનદાર એવા નવયુવાનની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે સાથે સાથે અફીણનો જથ્થો આપનાર કડોદરા નજીક આવેલા વરેલીના એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ઝડપાયેલો યુવક કે જે નીટની એક્ઝામની તૈયારી કરતો હોવાનું પણ સામે આવ્યું છે. સુરત જિલ્લા પોલીસ હાલ એક મુહિમ ચલાવી રહી છે, જેનું નામ છે I stand strong against drugs. આ સૂત્ર હેઠળ જિલ્લા પોલીસ એક બાદ એક માદક પદાર્થના જથ્થા પણ ઝડપી રહી છે. ત્યારે ગઈકાલે પણ સુરત જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા મોટી માત્રામાં પ્રતિબંધિત માદક પદાર્થ અફીણ ઝડપવામાં સફળ થઈ છે. બાતમીના આધારે જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ ગઈકાલે કડોદરાના નવા હળપતિવાસમાં આવેલ ભવાની કરિયાણા સ્ટોર નામની દુકાનમાં દરોડા પાડ્યા હતા. દુકાનમાંથી એક પુઠ્ઠાના બોક્સમાં મૂકેલ એક કિલોના પેકિંગ એવા પાંચ પેકેટ અફીણ મળી આવ્યા હતા. જિલ્લા ઓપરેશન ગ્રુપની ટીમ તમામ અફીણનો જથ્થો તેમજ બે મોબાઈલ ફોન મળી કુલ છવ્વીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લીધો છે. સુરત જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા દુકાનદાર પિન્ટુ કેસરીમલ લુહારની ધરપકડ કરી છે. પિન્ટુ હાલ જ બાર ધોરણ પાસ કરી હાલ નીટની એક્ઝામની તૈયારી કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસ તપાસમાં પિન્ટુ આ અફીણનો જથ્થો કડોદરા નજીક આવેલા વરેલી ખાતે રહેતા બુધાલાલ બિશ્નોઈ નામના ઈસમ આપી ગયો હોવાની કબૂલાત કરી છે. પોલીસે બુધાલાલ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કર્યો છે. પિન્ટુ આ અફીણનો વ્યવસાય ક્યારથી કરી રહ્યો છે અને અત્યાર સુધીમાં કોની કોની પાસે અફીણનો જથ્થો લાવ્યો છે તેની તપાસ શરૂ કરી છે.
સુરત રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબની સૂચનાથી સુરત જિલ્લામાં ડ્રગ્સની નાબૂદી માટે પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોશર સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લા પોલીસ દ્વારા આઈ સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સનું કેમ્પેન ચલાવવામાં આવી રહેલ છે. આ કેમ્પ અંતર્ગત એસઓજી દ્વારા સુરત ગ્રામ્ય જિલ્લામાં ડ્રગ્સની નાબૂદી માટે મુહિમ ચલાવી ઘણા સંખ્યામાં કેસો કરવામાં આવી રહેલ છે. જે અંતર્ગત ગઈકાલે સુરત જિલ્લા એસઓજીને માહિતી મળેલ કે કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં હળપતિવાસમાં એક કરિયાણાની દુકાનમાં અફીણનું વેચાણ ચાલી રહેલ છે, જે ગેરકાયદેસર વેચાણ બાબતે એસઓજી ટીમ દ્વારા સદર જગ્યાએ રેડ કરવામાં આવેલ અને રેડમાં અફીણનો જથ્થો પાંચ કિલોગ્રામ, જેની કિંમત આશરે રૂપિયા પચીસ લાખ એકતાલીસ હજારની અને મોબાઈલ નંગ બે, જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર, એમ કુલ મુદ્દામાલ છવ્વીસ લાખ સોળ હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવે. પ્રાથમિક પૂછપરછમાં આરોપી પિન્ટુ ઉર્ફે પિન્ટુ સન ઓફ કેસરીમલ લુહાર, ઉંમર આશરે ચોવીસનો, મળી આવેલ, જેની પૂછપરછ કરતા સદર આરોપી આ કામે વોન્ટેડ આરોપી બુધારામ દેવારામજી બિશ્નોઈ, હાલ રહેવાસી સાંઈ દર્શન સોસાયટી, વરેલી નાઓ પાસેથી છેલ્લા એક વર્ષથી આ મુદ્દામાલ મેળવતો હોવાની બાતમી મળી આવેલ છે. આ ગુનામાં વોન્ટેડ આરોપી બાબતે વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી જે પકડાયો છે તે આરોપી અત્યારે શું કરે છે અને આ દુકાન ક્યાં આવેલી છે?
આ દુકાન ભવાની કિરાણા સ્ટોર નામની દુકાન છે, જે કડોદરા જીઆઈડીસી પોસ્ટે વિસ્તારમાં નવા હળપતિવાસમાં આવેલી છે.
સરકારી
આ સરકારી આવાસમાં છે.
અને જે આરોપી પકડાયો છે તે શું કરે છે?
આ પકડાયેલ આરોપી હાલમાં ધોરણ બાર પાસ થઈ અને કોઈ પરીક્ષાની તૈયારી માટેની તૈયારી કરતો હોવાનું જાણવા મળેલ છે.
સાહેબ, અગાઉ કોઈ ગુનામાં આરોપી પકડાયેલો છે?
હાલ સુધીની તપાસ દરમિયાન આ બંને આરોપી પૈકીના કોઈ પણ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો પહેલા જણાયેલ નથી.
Suresh Rathod, S nine news, Kadodara.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.